જે જે સુવિધાઓ મળવી જોઈએ હજુ પણ એ સુવિધાઓ મળતી નથી આ વાતને લઈને ચેતર વસાવા જે રજૂઆત કરી છે સૌથી પહેલા દોસ્તો આપણે ચેતર વસાવાને સાંભળવા છે કે જે રીતે ચેતર વસાવા બગડ્યા અને કલેક્ટરની હાજરીમાં જે ચેતર વસાવા એ જડબા તોડ ભાષણ કર્યું છે દોસ્તો સાંભળીને તમે ચોંકી ઉઠવાના છો સૌથી પહેલા આપણે ચેતર વસાવાને સાંભળીએ શું બોલ્યા છે ચેતર વસાવા જિલ્લાના વાલિયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ અમે દેશ રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે જીઆઈડીસીઓના નામે જીએમડીસીના નામે રોડ રસ્તાના નામે રહીનોના નામે હાઈ ટેન્શન લાઇનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં છે જીએમડીસીનો રહ્યા છે ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારીયા ગામમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ પાણી ભૂગર્ભ જળ હોય સપાટી જળ હોય હવા પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે ત્યારે અદાણી અંબાણી અને ટોરેન્ટના ઇશારે જે જીએમડીસી પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતી આપતા નથી અગાઉ તમામે તમામ ગ્રામ સભાઓ નામંજૂરના ઠરાવો આપ્યા છે છતાં આજે ઇસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ આ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે સિડ્યુલ એરિયા છે પૈસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન કેન પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે અમે ગોળી ખાવા પણ તૈયાર છે ને ગોળી મારવા પણ તૈયાર છે પણ એક ઈજ જમીન અહીં આપવા માટે તૈયાર નથી ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂર નો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ અને શ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની એસી ટકા જમીન અહીંની વેચાઈ ગયેલી છે ત્યારે આપના માધ્યમથી કલેક્ટર શ્રીને પણ અમે કહેવા છે એ જમીનો જમીનો આદિવાસીઓની ડબલ એની તમારા જેવા કેટલાક આઈએસ આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે અમે બધા

ચૂંટાયેલા આપણા ધારાસભ્ય આપણા સાંસદ એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ કર્યા છે આખા ટેકનિકલ પોઈન્ટ છે એ પોઈન્ટ બધા નોટ કરજો જે પણ કન્સલ્ટન્ટના લોકો છે મારા આગ્રહ છે મિત્રોના એક એક પોઈન્ટ નોટ કરજો અને એનો જવાબ મિત્રો સુધી તમે પહોંચાડજો કેમકે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમને તમારી સમક્ષ મૂકી છે હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું આજે જેએલડીસી દ્વારા વાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જયારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે એ વાત અમારા ઘરે ઉતરતી નથી કેમ કે તમારા નો લીગનાઇટ પ્રોજેક્ટ એક એક રાજપાડી જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે લોકો છે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતી આપી દીધી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી જમીન તમે આજે તમે જોઈ કે આજુબાજુ જૂના તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ નો અમે શબ્દોમાં વિરોધ કર્યો છે અમને આવા કોઈ પ્રોજેક્ટની રેલોના નામે જીઆઈડીસીના નામે ડીએમડીસીના નામે હાઇવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે આડધા લાખ રૂપિયા આપી દેશો પણ અમારા ખેડૂત એક ઓડસો થાય જીવાના નથી અન્નભેદા થાય પછી અમારા લોકો જીવાના છે મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદનપત્ર આપવા ગયા અને શ્રી એવું કીધું કે ક્યાં તો એસી ટકા જમીનો વેચાઇ છે ત્યારે કલેકટરશ્રીને પણ જોવા માંગીશું આ જમીનો તોતેર ડબલ એની જમીનો છે જે પણ નેતાઓએ જે પણ આઈએસ આઈપીએસ અધિકારી અહીંયા નું રોકાણ કર્યું હશે બ્રેક મની આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોની જમીન અમે પાછા અપાવીશું અમે પહેલા જ કરો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટ નો ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાળીને વિરામ રાખીશ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જો હોય કે સપાટી જોડ હોય તમામ ખરા થઈ જાય છે જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે હવાનું પ્રદૂષણ થાય છે ધ્વનિનું પ્રદૂષણ થાય છે જમીનનું પ્રદૂષણ થાય છે એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી આ પ્રોજેક્ટ આજની તારીખેથી આવે અમે જો સરકારની કોળસાની જરૂર પડે જો સરકારને ભવિષ્યમાં કોળસાની જરૂર પડે તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે અહીંયા જે પણ ગામો છે એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે આવનારા ભવિષ્યમાં એમની પાસેથી તમે જે રીતે અથાણી અંબાણી પર વધારાના ભાવે કોળસો લેશો આ જમીનો અમારી છે ને ગેટરમાં રહેલો કોળસો પણ અમારો છે સરકાર અનામત જાહેર કરીને એ ચાલતું નથી જમીન અમારા લોકોની છે સરકારે જયારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પર કોળસો મળી જશે માગી લેજો વેચાતા ભાવે અમે કોળસો તમને આપી લઈશું એટલે મને સમગ્ર આજના કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધા વિનંતી છે આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે જોખમકારી છે પ્રાણી માનવ જીવન જીવસૃષ્ટિ ભૂગર્ભ હવા પ્રદૂષણ વાયુ પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધામાં હાનિકારક છે આ પ્રોજેક્ટ આજેથી રદ કરવો એવું મારું સૂચન છે તો આવો જાંબાજ અને જોશીલો યુવાન જે આમ આદમી પાર્ટીને મળ્યા છે ચેતર વસાવા જેવા નેતા

સમાજ અને પોતાના વિસ્તારની અંદર એમના સમાજને જે કઈ આ બે શર્મ અધિકારીઓને જરા પણ શરમનો છાંટો નથી પણ હાલ જે ચાલુ સભામાં ચેતર વસાવા એ રજૂઆત કરી છે હવે જોઈએ આવનારા દિવસોમાં આ અધિકારીઓ ચેતર વસાવાની રજૂઆતને સાંભળી અને એના પર કઈ કામ કરે છે કે નહીં હાલ ચેતર વસાવાએ જે રજૂઆત કરી દોસ્તો એ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો જય હિન્દ